એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
બોલો ગણપતિ ભગવાનની.
માફી લેજો જસુભા.
માપે માપે આગેવાન, આ તો ખાલી ઘરે મોઢું કરવાનું હોય યાર.
પરસાદ છે હે ભાઈ.
હા.
તાણા.
એટલે યાર પેંડા લાવ્યો તો સારું હતું, આ તો ઉધરો નહીં કરે.
પણ હવે
ઉધરો કરે શું વાંધો? હા, કોણ?
લાડવા લાંબાય પણ હોજે લાવશો.
હારું.
હોજે આરતી બારતી કરવી પડશે ને.
હા, એ પૈસા જ છે.
તાણા.
એ બધું જવા દો જગુભા.
હા.
ભગત ચમની આયા એમ કહેજો.
ભગત નહીં આવે એટલે બહાર જાય.
જો ખાલી.
એ ખબર નહીં પણ બહાર જાય એવું કીધું.
એ કોક અહીંયા કોક હગારો મોઢું પડ્યું હતું ને એ કહેતા હતા.
ખરા ટાઈમે નહીં શક્તિ જતા આપણા માણસો યાર.
હવે આપણે એવું કહીએ, આ તો ભગવાનના તહેવારમાં આવવું પડે પણ ના આવે
આ તો યાર ગણપતિ નો હું તો કોઈ તહેવાર કહેવાય યાર, કાયદેસર આબુ જ પડે. એક સમય બહાર જવાનું બંધ રહે યાર.
વાત સાચી છે.
કેમ આગેવાન બોલતા નહીં યાર?
ના ના, વાત સાચી, પણ એને બિચારાને દુઃખ હતું, જવું પડે. હળો.
ના, ના.
હો.
હા, હગાવાલાને જાવું પડે.
જાવું
એમ નહીં, આમ કેવરાય તું ખરી ને તમે બધાને?
કેવરાવ તો બધાને કેવરાવી યાર.
એવું એમ ને?
હું કહેવા જો તો હવારન.
બરાબર. તમ કે આ ભગતની ડોશી રહી ભાઈ, આવા દે એમ નહીં, કેવા ના જવા તો એમ.
એ વાત સાચી, પણ હું કહું છું બા.
હા.
બરોબર, હવે અત્યારમાં આપણે પછી આપણે હવે હેડીએ.
હા.
બરોબર.
હા.
હવે હવે ઘેર જઈને પછી હોદના ભેગા થઈએ.
ના ના ભલા હવે ગણપતિ મેલી જતું રહેવાય યાર.
ના, મેલી ના જવાય.
ગણપતિ શું હતો યાર?
ના ના ભલા મારા એક આઈડિયા.
શું આઈડિયા છે ગુબા?
એક આપણે અંતાક્ષરી રમીએ.
અંતાક્ષરી એમ નહીં યાર.
હા.
પણ એ વાત વાપરો, એ બધું યાર પેલા આપણે સારું લાગતું, હવે આપણી ઉંમરથી હવે ના શોભાય યાર, કોક નવું લાવો યાર.
એવું ને, આ જો ભગવાનના બે હારે હવે બેઠે બેઠે કંટાળો આવશે, એના કરતા એક મનોરંજન કરી દઈએ. તમે એ સાઈડ ત્રણ જણા રહો ને અમે આ સાઈડ ત્રણ જણા રહીએ.
વાત સાચી, પણ યાર જો મને ફાવતું નહીં, પણ કદાચ તમે હાચવી લેજો, સમજો વાત ને.
એ તો હાચવી લે, એમ તો ના.
પડે યાર.
હા હા, તો કેવું ખબર હે? જે હારે ને એ હોજે ભગવાનની પ્રસાદ લાવો.
એ વાત સાચી.
બરોબર.
બરોબર.
એટલે જગુભાઈ, મને એક વાત ના ગમી યાર.
હા. ચમ?
આટલું બધી આપણે સ્થાપના કરી, બરાબર?
હા.
પણ તમે ગણપતિના ચોલ્લા નહીં કરે.
ભલા મોણા હોજે બધું રાખ્યું, પ્રસાદ ને બધુંય.
એવું છે એમ ને?
હા, વાતના બધું રાખ્યું. વાત વાપરો તમે હોય, બરોબર. જો આપણી આબરૂ જાય નહીં એ માટે હું એ હાથ ધરી નાખી. હા, પણ જે તે બધું હોય ને, મતલબ કે સંભાળવાનું હોય ને, એ બધું તમારા ઉપર, બરોબર કરવાઈ એમ તઈ બરોબર.
હા,
પણ તમારે સાથ આલો.
તો હું સાથ આલીશ, તમે તમારો ફોરો ફોરો પછી અંદર.
એ તો બાલ્યા, ચિંતા ના કરો.
બરોબર.
હા
જો પ્રસાદી નું કીધું ને આપણે ફાઇનલ હરાબાના એટલે હરાબાના, સમજે તમે વાત?
એન જોડે જ લવરાઈ ગયો.
હા હા
આપણે કોરા ખર્ચે બહાર નીકળી ગયો.
હા, બસ.
હા હા બરોબર, કમ્પ્લીટ થઈ ગયો. જગુભા વાત વાપરો, અમે રેડી બરોબર.
હા, એટલે આગળ વાત કહું, જો એરા તૈન તો એક ભેગા થયા હે, પવા આપણે તૈન આપણે હારવું નહીં ને ઈવન જોડે પ્રસાદી લેવડાવીએ.
પણ જગુભાઈ મને એટલું બધું આવડતું નહીં.
એટલે જે આવડે આપણે ગાવું છે પણ ભગવાનના નામથી ગાવાનું.
કશો વાંધો નહીં, હેડો.
હા, ભગવાન ઉપર ગીત ગાવાનું હો.
જગુભા બરોબર, પણ વાત વાપરો, અમો ભગવાન ઉપર ગીત ગાવાની વાત સાચી, પણ અમો ખાલી એક અન્ય શબ્દ ના આપવો જો ખરાબ, સમજે તમે વાત ના?
હા, ખરાબ શબ્દ નહીં કાઢવાનો.
બાકી કોઈ બી ગીત ગાવાનું કોઈ વાંધો નહીં આવે, બરોબર?
હા, એટલે તમે ગાઓ કે અમે ગાઈએ?
તમે કહો.
તમે સારું કરો.
હા, તો આપણે આગળ ગણપતિ નું ગાઈ લઈએ પહેલા સ્ટાર્ટિંગ જ ગણપતિ ને.
ના હા બરોબર ચાલુ.
એ ગણપતિ આયો બાપા ઋષિ લાયો, ગજાનંદ આયો ઋષિ લાયો. યા આયો.
યાયો કરાય યા ગોઠવાન ના આવ્યો જ.
લ્યો આપડે તમે ચાલુ કરો. હા,
એમ નહીં, એ આયો એમ ને.
હા હા
હવે વાપરો, હું કહું હવે એ ઉપર તો કોઈ ગીત સારું લાગતું નહીં મને યાર.
હા,
હવે હિન્દી છે, હિન્દી તો ગાવાનું તો ના પાડી, તમને ખબર તો યાર.
પણ આપડે ભાઈબંધ નું ગવાય ને.
તમ તમાર વાત વાપરો, તમ તમાર ખાલી આને શબ્દ બોલવાનો નહીં, વાત ના સમજ્યા યાર?
હા,
ઊંધું ના આપવું જોવે તમ તમારા, બાકી કોઈ બી ગીત ચાલશે.
હિન્દી કો તો ચાલે.
એ તો હું સંભાળ લઈશ. જગુબાન વાત કરી લઉં પારો.
એવું એમ.
જગુબા વાત વાપરો અમો, બરોબર?
હા
આપણે ભગવાનના પાઠે બેઠા હો ગણપતિના, ખાલી અમો આને શબ્દ આપવો જોવા નહીં, બાકી કોઈ બી ગીત ચાલશે ને.
હા હા, ચાલશે.
ચાલુ કરો.
યારા તેરી યારી કો મેને ક્યા ક્યા માગા ગાયો.
જો
ગયો.
હા,
ગૌ પર રાતે ગૌ પર ગીત.
મને યાર કોઈ યાદ આવતું નહીં.
એક,
આહા,
એટલે આગેવાન કોક કરો કે યાર ગીત અંગારો ગાવ ઉપર.
શું કરું? બે,
બે.
જગબા ત્રણ ચાર એટલા આરામ આવશે.
ના ના, પલામણ એવું ના હોય.
ના
ગ ગ ગ ગ ગ ગ
આટી
ગજાનંદ આયો ઋષિ લાયો, ગજાનંદ આયો ઋષિ લાયો, ગણપતિ આયો બાપા ઋષિ લાયો.
લાયો લા
લ આયો.
લ
હા, લ.
હલવાયા.
હે હલવા તઈ તઈ હલવાના, પણ વાત વાપરો.
એક
લાવ પર તમે ચાલુ કરો ફટાફટ.
હા
લાવ પર એક મને મસ્ત ગીત આવડ્યું. હા, તમે ખાલી તમે પાસે રાગ પૂરો,
હા,
હારું,
બરોબર?
એ લીલા પીરા તારા નેજા ફરકે, લીલા પીરા તારા નેજા ફરકે, લીલુડા કોરે આવો બાપા, લીલુડા કોરે આવો રે.
લીલા પીરા તારા નેજા ફરકે બાબા, લીલા પીરા તારા નેજા ફરકે, લીલા ગોરે આયો બાપા, લીલા ગોરે
ઓ લીલા પીરા તારા નેજા ફરકે, લીલા પીરા તારા નેજા ફરકે, લીલુડા કોરે આવો બાપા, લીલુડા કોરે આવો.
પીરા તારા નેજા ફરકે, આયો.
રાયો.
ર.
રંગા
પાઈ જાને રંગમાં, સુર રાઈ જાને રંગમાં,
રાધે શ્યામ તારા તું રંગમાં, રાધે શ્યામ તારા તું.
રાધે શ્યામ તારા દૂર રાધે શ્યામ તારા તું
રંગમાં રંગાઈ જાને રંગમાં.
માયો.
માં આયો ભાઈ.
હા.
હા, એ માં મરચાનો.
માં બરોબર. માં
હા,
કરો ઈ કોઈ યાદ તમે કો.
હું ગઉં પણ રાગ પૂરજો હો.
હા હા, તમ તમાર
કચ્ચો વાંધો નહીં.
અને માવતર મળે તો મારા ગણપતિ બાબા મળજો.
એ મને માતર મરે તો મારા ગણપતિ બાપા મરજો, એ મારા અંતરના તેરાનું છે.
મને માવતર મળે તો ગણપતિ દાદા જેવા મળજો.
માવતર મળે તો મારા ગણપતિ બાપા મરજો.
મળે તો મારા ગણપતિ દાદા જેવા મળજો.
જય
જા
જ જ જ જ જ જ જ જ જ રાતય આગેવાન,
હા,
એક
જ ઉપરથી કોઈ ગીત
આ રાતે સારું આવડે.
કોઈ યાદ આવ્યું?
ના, મન નહીં આવ્યો, તમે આવ્યું જ ગો.
મને યાદ આવ્યું, ઊભો થઈને કહું.
હા ગો.
હા, બરોબર, ઉભા ગો.
હા, જય ભગવાન. એ જીના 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 રે ઉડા ગુલાલ, માઈ તેરી ચુંદડિયા લહેરાઈ, રંગ તેરી ઈદ કા, રંગ તેરી ઈદ કા લહેરાઈ. ઈ આયો.
ઈ
હા,
ઈનો કઈ થાય આમ અક્ષર આમ થાય ખરો?
હે
ઈનો ન થાય નહીં, ન થાય.
ના થાય.
ના ઉપર વાત વાપરો.
હા,
નગર મેં જોગી સારું કરી નાખો. આપણે આબરૂ નહીં કાઢવાની યાર.
તમને સારું આવડશે.
ઉભા થાજો તમે.
એ નહીં
તમે ભાદા.
હે
તો નહીં યાર, ઉભા થો ને
હા
હું જાઉં
યાર, ઉભા થો, તમે મોટા યાર.
હા
બરોબર.
હા, બૂમ પડાવવાની.
હા, બંકો ભોજે જો.
હા, બૂમ બૂમ.
જબ્બા ચાલુ કરું.
હા, કરો ચાલુ.
હાવ હાવ.
નગર में जोगी आया, नगर में जोगी आया, सब से बड़ा है तेरा नाम, तेरा नाम, तेरा नाम, भोलेनाथ, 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 भोलेनाथ। नगर में जोगी आया, नगर में जोगी आया, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम, तेरा नाम, भोलेनाथ।
તેરા નામ.
થા થા.
હા.
હા, થળિયાનો થ.
હા, એ થા ઉપર તો કોઈ ગીત નહીં.
થા ઉપર બધા ગીત બાચા હી યાર.
ના યાર. થા ઉપર કોઈ ગીત જ નહીં. બીજું હાલો અસ્કર.
અને હું થાય યાર, કહી દો આજુબાજુ અક્ષર તો લાગતો નહીં છે ને યાર.
આ થાનો લાગતો છે કે?
ગુફા આયો.
હા.
હા.
આ લે તો આપણે એના ઉપર કહી દઈએ.
આ તો ગઈ લો તાર ઊભા થઈ.
રામતાઈ, આબરૂ ના જાવ જો આપણી હો.
ના ના યાર.
હા.
આ રોડ કનો?
બાબાનો.
આ મંદિર કનો?
બાબાનો.
ઘાટ કનો?
બાબાનો.
આજુબાજુ બાજરો.
ઓ બાબા તારો આશરો.
આજુબાજુ બાજરો, બાબા તારો આશરો.
આ રોડ કંડો અને જો કંડો, મારવાડ કંડો, રણુજા કંડો, આજુબાજુ બાજરો, બાબા તારો આસરો.
બાબા તારો આશરો.
આજુબાજુ બાજરો, બાબા તારો આશરો.
મારા પાટણની બધે ચર્ચા. જીજે ચોવીની બધે ચર્ચા રે વાલા.